લોટો લેવરાઈ દો.
લઈ જા ને લોટો લઈ જા ને એટલે મગના તું કેટલું પીસ મગના તું તો પણ.
અલ્યા આ સગનો તો પાણી ખેંચ ખેંચ જ કરે છે.
અલ્યા પીવા દે ને, પાણી ક્યાં તમારે આલવું છે?
અલ્યા તું મગનો છે કે આ સગનો છે?
આ છગનો ને હું મગનો.
તો મગનો મગનો કેમ કરે તું આને?
તું આપણે નામ ભૂલી જવાય છે, તમે ભૂલો ને હું એ ભૂલું, ચાલે હવે મારે ને એને છગનો મગનો એવું કાંઈ હોય નહીં.
અલ્યા આપણે
અલા અમારા ગામમાં મગના ને છગના જ છે.
એવું છે એમ?
હું
અલ્યા અમારે ગદરી ભાઈ જેવા માણસ હતા અને બચારા અચાનક ફોન આવ્યો એટલે કે
હા હા, ગદરી જેવું માણસ કોઈ નહીં હો, ભગવાનના માણસ.
એને ભાઈ ઇમરજન્સી ફોન આવ્યો ને એટલે એને જવું પડ્યું.
હા ઓએ
હે
હે વે ભાઈ, બીડા હીડા લાયા હો કે નહીં? લાયા હોય તો લાવો.
એટલે બીડીયું તો આવી હતી પણ ગદરી ભાઈ લઈ ગયા, બસમાં આવ્યા હતા.
અલ્યા અલ્યા, હા
એને મેં આલી હતી, મારા ગીજા ઉપર લે ફોન રે.
હે એ સગના, ગજરી નડ્યો ને 25 નું કામ થઈ જાય.
એ શું વાત કરી?
કશું નહીં, તમે બેહો આમે.
હે કાંઈક મન તો કહો લ્યા.
કાંઈ નહીં, અમારે પ્રશ્ન હતું થોડું, તમારે નહીં આપવું.
એવું એમ? બીડીયું બીડીયું તીરા લઈ ગયા.
પત્યું તો હવે તો પત્યું વળી હવે.
હે
રેડી છે શું?
છોકરા બોકરામાં કઈ ખામી જ નહીં?
ખામી હે?
ના ના, છોકરો એક નંબર શું.
આટલી ખામી ના હોય આપણે.
જો આપણે દારૂડિયા ગમતા. અમારે હવે ગદરીનો ફોન આવ્યો છે, એ પોકું પોકું છે.
હા હા, આ આયા ને ગજરીજી.
અલ્યા આય રામ રામ કરે આય.
આવતા રહો. અલ્યા આવતા રહો.
આવો.
આવો.
અલ્યા આય કર આય.
કોણ હે?
અલ્યા મગનોજી છે.
આવતા રહો.
રામ રામ.
આવતા રહો.
હા બેહો હવે ખાટલે.
મજા. હવે બેહો બેહો, ઢાળો બીજો.
આ બે, આ બેહો ને, આ
ખાટલામાં મંદિર.
અલ્યા બે અલ્યા એ
બેહો.
પણ બીજો લાવો હવે. આ એ બોલે મગના.
અલ્યા સગનાજી આમ ના હોય. એ મહેમાનને પાંગોથે ના લેવાય ના.
હું મોસો લેતો આવું, બેહો તમે
ચાલે.
એ
ત્યાં.
હા,
હા
એ સગનાજી મારો ઓલો છોકરો લાકડી લઈને જતો રહ્યો છે.
શું કહો છો?
અલ્યા ઉવે ઉવે.
આ પર કેમ આમ હે?
અલ્યા એ આ કેમ આમ કરે છે?
આમ તમે અહીંયા બેહો, તમે અહીંયા બેહો, સગના
મહેમાન મહેમાન આય.
ગદરી
આયા. પણ તું તો સગના પડે.
હે એ ગદરી, મને તો છોકરાને કંઈક વેમ લાગ્યો.
હા, ચમ?
એટલે છોકરાને તો આવડું બધું નાડું હતું.
ના ના, બોલાવો.
તાર શું? અલ્યા એ આ સગનોજી કેમ
એટલે
અલ્યા પણ
મોજા છે?
સગના ઊભો થાને મોઢા, તું ચમ ભૂલી જાય ખરો?
એ મગનાજી,
એટલે સગના
હા
એટલે માર લાકડી આથી છોકરો લઈ ગયો.
ઈ તો હું મગાવું છું.
હે, એ મેં છોકરો ચનો
એટલે છોકરો છે નો
મારો
તો બોલાવો
તો બોલાવો બોલાવો.
છોકરો આવે એટલે એટલે છોકરા આમ આવજે.
બોલાવો. છોકરા
એ આ શું કે
તું બંધ થાને અત્યારે.
શી ખબર,
મને દાલમાં કાળું લાગે ના?
બોલાવો ખરી છોકરાને.
હે
એટલે છોકરા આવજે,
પાણી લાવો. આ ચારનો બેઠો.
છોકરો બધું લઈને આવે છે.
અલ્યા આ તો બે બી છે ને બરાબર ન લાગતા મને.
વાત સાચી, પણ આટલી એમને
અલ્યા મને છે ને બરાબર સાનો તો અમાર તો ઓલા ગબ્બર ઠાકોર ને લોન થી ને ઠાકોરજી ની ચા.
હા,
અલ્યા અત્યારે ટ્રેન્ડિંગ માં હેડે છે તો ઈ તો સા હતી જ નહીં.
શું કહો છો?
આ તો ચી ડુપ્લિકેટ તમે સા બનાવી હતી.
અલ્યા એ એ એ
શું કહો છો?
અલ્યા અલ્યા એને
ચા નહીં,
ગબ્બરજીનો ચા?
એ હુએ.
ચા નહીં પીવો, પાણી મંગાવો.
એટલે એકવાર ઠાકોરજી,
અને તમે કયો ચા કહો
પાણી પીવું?
ઓવે
છો?
એટલે આ ઠાકોર ને સગનાજી અરે મને બરાબર નથી લાગતા.
હા
અરે રાતના ઘર ઘર કરે.
જને ક્યાં શીખતો એ તને કે
હા,
લે ભાઈ, એ વેવાઈ, બે એટલે આ માણસ તો
આ વાત સાંભળો.
એ એમ નહીં કહેતો, તમે હમણાં જઈ વાત કરો, અમારે કામ છે થોડું.
તમારો છે. હું દુકાન બતાવીને આવું, તમે કહેતા હતા નહીં.
સારું હોય.
હેડો ગજરીજી તમે ઈ રી હેડો ખરા.
ચી દુકાન, ચી દુકાન.
એટલે સગનાજી એટલે નકરા દાંત લાગે
હા, ઓય મગજ પગની આઈટમ લાગે.
એવું એમ.
અમાર મગનો તો રહ્યો ને નકામો છે.
અલ્યા અરે એ સા તમે કેવો બનાવ્યો તો?
ચિયો.
અલ્યા હારો નતો.
હમ.
અલ્યા અત્યારે તો ઠાકોરજીનો સાયો ને ટ્રેન્ડિંગમાં હેડે છે.
હા. ઓહો.
તારે શું એક વાર પીવો ને તો બાર બાર પીવો.
હમ. હા. ના હોય.
તાર શું
ઓનલાઈન ઓર્ડર થાય છે?
થાય જ નહીં.
એવું એમ?
હવે
આ તો ડોશીને કહું ઠાકોરજીનો ચા લાવવો છે.
અલ્યા એક વાર પીશો ને તો કેવો સાવધ આવશે.
હમ. ચેવો?
અલ્યા જબર.
ના હોય.
તાર શું હવે અમે લાયા, તમે લાવો.
એવું એમ? તાર મગાવલ. ના હોય. અમે તો હમણાં ઘરે જવું ને એટલે 5 કિલો મગાવો.
હા હવે તો અહીંયા બોલાવો.
ગબ્બર ઠાકોર ને આપણા ગામમાં બોલાવા.
અલ્યા હું એને મગરાજીને ઓલા બોલાવવા ગજરીને.
ઈયાને બોલાવા ને ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર ને આપણા ઠાકોરજીની ઓપનિંગમાં બોલાવા છે. ગામમાં ઓપનિંગ કરવું છે.
એવું કરવું છે તમે આવશો.
એવું જ નહીં. એવું એમ?
હુએ હુએ અલ્યા ટોકો પાડીએ ને.
ફોન કરશો. હો.
અલ્યા ગજરી
હેડો ને.
દુકાન હે ને બાકી એક નંબર.
મારી બેટી એક નંબર.
બેહો તમે.
બેહો તાલો.
તમે ભોંડું ભૂથાલાલ ના ખાધી ને મજા ના આવી.
ના ના, હું ચા ખાઉં છું.
અલ્યા મગના તું શું સુધારા ખાય?
હે
બધાને એમ લાગે કે આ એમ કે
એ એ
હે હે ગજરી
વ્યસન વાળા છે.
ખાલી પાણી ખાવી છે.
છોકરો રહ્યો હે છોકરો દારૂ નહીં થઈ ગયો હે?
ના ના, તો બોલાવો ને ચાર નો તરકા ઉડો. બોલાવો બોલાવો છોકરો ને.
એટલે છોકરો બોલાવો ને, છોકરાને બોલાવો ને. એટલે ચારે આવે. એ કેમ આમ છે?
એટલે શું હે આવું?
પાણી આલ ને,
એ ગજરી ભાઈ
હે
પાણી આલ તું.
આ તો ફગતો ફગતો આવ્યો.
શું કહું? આ
હે
પાણી પીઓ, પાણી પીઓ.
પાણી
ચાનો છોકરો હા.
આઈ રહ્યો ઈ છોકરો હગી
પીઓ, પાણી પીઓ.
અલ્યા પણ
કરવાની રીજ.
એટલે જોધી દારૂની બાસ નહીં આવતી.
શું થયું બટી? સકલ આવે ને બેસી જા.
આ શું હે? તઈ ચેક તો કરો.
પીવો પીવો, ઉભો રહેજે, હું પીવું મગના.
ના ના,
એ આમાં તો દારૂની બાસ આવેલી છે.
હોય જ ને.
અલા આ શું લઈને આવ્યો છે લ્યા?
કાકા, ઓલી લાકડી વેચીને પોટલી લઈને આયા હું.
હે એ સગના, આમ આવજી. આ તો મારો પી ગયો ખાલી.
તારો છોકરો શું કપાતર,
અલા પણ સાવા સાવા કરાય હવે હગું નહીં થાય. આજ ને આજ પીને આવ્યો, આદત કોઈ દી ના પીવે.
શું કરવાનું?
મહેમાન એક વાર હેડવા દે, એવો મારું એવો મારું ને આખી જિંદગી ના પીવે કોઈ
કાકા, કેવું છે? પીવો પીવો ખાલી.
પીવા વાળી હજુ અડી નથી.
એટલે ચમ મારો છો?
એ
અલ્યા બગાડ્યું.
આ ખાટલોય પલાળ્યો.
આ ઢોર્યું તમે આખું કેટલી મહેનતથી લાયા છો.
તું રેજી સગના રેજી.
એ
એ તમે વશમાં બેહો, વશમાં બેહો તમે.
હવે રહેવા દે મગના, મહેમાન બેઠા છે, તું રહેવા દે,
અલે આપણા મારું મગજ જાય, અત્યારે પીને આવ્યો છે.
રહેવા દે, રહેવા દે.
મારી આબરૂનું શું?
એ એ
અલ્યા એ
તારું ક્યાં આબરૂ છે
સગનાદી,
એ
ગામમાં?
એ
આ તારી
હા.
એટલે સગનાજી,
આવું છોકરું હાવ.
હા.
આ છોકરો દારૂ પીને આવ્યો અને મારી લાકડી જાય જી.
હા. લાકડી તમારી આવે છે, આવે
એટલે પણ ચારે આવે છે, અમારે હેડવું છે હવે.
ના ના.
આવે.
એ લાકડી શું કરી આમ કેવી રીતનું?
એટલે પણ તો કપડે બગાડ્યા મારા હમણે.
એ અલ્યા, એ આ જુદી એકલું દારૂ થોડું છે જુદી.
આ શું આ જોજો.
આમ તાક જ્યાં લુગડા બગાડેલા છે થોડા થોડા.
બાબા નહીં ભયા, કરવું જ નહીં આગું.
કશું ના પાણી હતું.
ના ના, હેડો.
અમારે હાગું નહીં કરવું હો.
ના ના ના, નહીં કરો.
ના ના ના, બેહો
ના ના,
ના ના, હેડો હેડો.
બેહો બેહો.
આવો, આવો, હાગું નહીં કરવું અમારે.
ના ના, હેડો. ના ના, નહીં કરો.
અલ્યા,
તારો જેડિયો લાવજી મગને જેડિયો.
અલા જેડીઓ મરી હોય લાઈને. અલા મગના,
અરે મને બીકા
એટલે આમ લાઈને જીત્યો મગના, તને સટાવી પડશે.
એટલે પણ મારું મગજ જાય બે કદી ફોડવા દેજે તું મને.
રેવા દે, રેવા દે. અલ્યા, પણ રેવા દે.
એટલે મગને તું પણ સાઈડમાં રહે ને, સાઈડમાં રહે ને.
અલ્યા પણ
આબરૂ કાઢી, આબરૂ આબરૂ કાઢી મારી આબરૂ. આ તને પીતો નીચે કઈ દૂરો.
બીજું કામ નહીં લઈ આવું.
લે સગને, હવે કંઈક કર બીજું હવે ક્યાંક.